Welcome back guys, another vlog. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે ઉત્તરાયણના દિવસે આપણે પિન્ટુ, મોટાભાઈ અને નિમી, હા, આપણે ચાર પાંચ જણા જઈ રહ્યા છીએ કમા કાકાના ઘેર ઉત્તરાયણ કરવા માટે.
બધા નામ લીધું, બધા લઈ લે. નિમી, પિન્ટુ, મોટા ભાઈ, બધા લઈ છે ભાઈ.
પછી આપણે જઈએ આગળ કમા કાકાના ઘેર. ચલો, તમને દેખાડું આગળના બ્લોગમાં. બ્લોગમાં બન્યા રહેજો. બંકો. આપણે આવી ગયા કાકાના ઘરે. હવે જવાનું ધાબા ઉપર પતંગ ચગાવવા માટે. ચલો, આપણે જઈએ ધાબા ઉપર. કમો કાકો ઉભા, જૈનિશ પતંગ ચગાવી રહ્યો. ચકુ, જૈનિશ. ઉત્તરાયણની ફૂલમાં જોઈ શકો તમે. ગાઈસ, આવી જો, ચલો જલેબી ફાફડા ઊંધિયું ખાવા માટે કમા કાકાના ધાબા ઉપર. જલેબી ફાફડા ઊંધિયુંનું મોજ. પિન્ટો, ચકુ,
લો.
ફાફડા. આ ફાફડા, જલેબી. ગાઈસ, પતંગ ચગાવવાનું ચાલુ હોય. જોઈ, સાહેબ બી તો કઈ રહ્યા. પપ્પા ઉતારી રહ્યા ગલ્લા. મોટા ભાઈ બેસી ગયા
સારી વસ્તુ મૂકવાની તો એ ચાર ત્રણ ચાર ગાડી લે.
ગડવા ગડવા માટે.
આટલા જો પેલું કરે ને તો પછી
થોડા કુડા ઉતારેલા. આ બધા ગલ્લા, બ્લોગ, પંખો, બે હાથે ને બે હાથે.
ના, એ આપણે થોડા ના મેલાય, નક્કી બધા આવે નહીં. તમે કીધું તો આવે છે.
તો ગાઈઝ, IECHER ભરવા આવી ગયું હોય, જોઈ શકો તમે. તો IECHER ભરાવાનું હવે આપણે બધા ટોચકા, બધા નાની મોટી સાઈઝના ટોચકા ભરવાના હા. આ દેકડા ભરવાના હા. અશોક કાકો આવી ગયા, પંતી કાકો આવી ગયા.
ગુજરાતી યાર. મને તો ગુજરાતી લાગતા.
પ્યોર પ્યોર ગુજરાતી.
મહારાષ્ટ્ર લખેલું તો ગાડીનું મહારાષ્ટ્ર.
તો ગાઈઝ, IECHER ભરવાનું ચાલુ થઈ ગયું હો. મોટા ભાઈ, અશોક કાકો IECHER ભરી ગયા. પંતી કાકો, પિન્ટો IECHER ભરા અંદર.
આ ના પણ આ કે લેવી.
જોઈ શકો, IECHER અડધું ભરાઈ ગયું હો.
પણ વચ્ચે ગડવા એમ કહું હું.
પપ્પા ઉપર ચડ્યા. આ ગાડીઓ ગાડીમાંથી લેવાના આપણે.
990 આવે.
પિન્ટો ઉપરથી માટલીઓ આલી રહ્યો. અશોક કાકો કેચ કરો. ડાળું ખાલી થઈ ગયું. મોટા ભાઈ.
લાઈટ કરો.
ગાઈસ, પિન્ટો અંદર ગડવા આલી રહ્યો. પપ્પા કેચ કરો. અશોક કાકો, મોટા ભાઈ બે જણા અંદર ખડકી ગયા. તો IECHER અડધું ભરાઈ ગયું. અશોક કાકા આપણા ગાડી ખોલી રહ્યા. ગાડીમાંથી મિલવાનો અડધા ગડવા. પિન્ટો, આપણે બધા ગડવા.
સર ભરાઈ ગયો. હવે આ નીચે પડે મિલ લેવાના અંદર.
ઈશ્વરે પછી લે.
પિન્ટો હો, આપણે બધાએ ખાઈ લીધું. હવે પિંટા ખાધો ને પિંટા?
ખાઈ લીધું.
કાકા.
એમાં દવા કાઢવાના હતા, 240 રાખવાના.
પિંટા ભાઈ, અશોક કાકો ગડવા લીધા અંદર.
ખાવાની મજા આવી ગઈ આજે.
પિન્ટો લઈ ગયા ગડવા અંદર.
બધું સારું, દાળ ભાત મોડા હોય.
ગાઈઝ, IECHER આખું ભરાઈ ગયું હો. થોડું ભરવાનું બાકી છે. અશોક કાકાએ વેપારીને ફોન કર્યો કે થોડું બાકી શું મેકવાનું, ટોચકા મેકવા, મોટી સાઈઝની માટલીઓ મેળવી. મોટા કાકા ઊભા, કોંતી કાકા બેઠા. ભરાઈ ગયું આખો IECHER. મોટા ભાઈ. ગાઈઝ, IECHER ભરાઈ ગયું હો. હવે ઉપર આપણે તાળબત્તી નોખીને બધી દેવાની છે. મોટા ભાઈ ઉપર, અશોક કાકા નીચે ઉતરી ગયા. પિન્ટો વ્લોગનો કટ લઈ રહ્યો. તો ગાઈઝ, ઉપર હવે અશોક કાકો ખેંચી રહ્યા દોરડું, ગાડીને ફિટ કરવાની. હવે ભરાઈ ગઈ આખી IECHER. પિન્ટો, મોટા ભાઈ હવે બિલ બનાવે હો. IECHER ભરાઈ ગયું હો. અરે ડ્રાઈવર ભીરુભાઈ. ગાઈઝ, કોંતી કાકા ઉતારી રહ્યા ગુજેરા. આ પડે બધા ઉતારેલા ગુજેરા. આ ગલ્લા મુલેટ પડે ઉતારેલા. બનાવવાનો બંકો, વ્લોગનો કિંગ.